નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે કરવા જઈ રહ્યા છીએ Ideal Paper two assignment section A. તો નીચે આપેલા બહુવિકલ્પવાળા જવાબો પ્રશ્ન માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખો. તો પહેલો પ્રશ્ન અહીંયા છે કે દ્વિચલ સુરેખ સમીકરણો two x plus three y minus નવ બરાબર જીરો અને ચાર એક્સ પ્લસ છ વાય ઓછા અઢાર બરાબર જીરો નું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા થાય. તો અહીંયા two x plus three y minus નવ, ચાર એક્સ પ્લસ છ વાય ઓછા અઢાર, એ વન બરાબર બે થાય, બી વન બરાબર ત્રણ, સી વન બરાબર માઇનસ નવ, એ ટુ બરાબર ચાર, બી ટુ બરાબર છ, સી ટુ બરાબર માઇનસ અઢાર. એ વનના છેદમાં એ ટુ એટલે બેના છેદમાં ચાર, બે દુ ચાર, એટલે જવાબ આવ્યો એકના છેદમાં બે. બી વનના છેદમાં બી ટુ એટલે ત્રણના છેદમાં છ, ત્રણ દુ છ, જવાબ આવે એકના છેદમાં બે. સી વનના છેદમાં સી ટુ એટલે માઇનસ નવના છેદમાં માઇનસ અઢાર, એટલે નવ દુ અઢાર, જવાબ આવે એકના છેદમાં બે. ત્રણેય બિંદુઓના તમે જુઓ જવાબ કેવા છે? સમાન છે. એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ, સી વનના છેદમાં સી ટુ, બધા એક દૂતીયાંશ છે. માટે આ રેખાઓ કેવી રેખાઓ છે? તો સંપાતી રેખાઓ કહેવાય. કેવી રેખાઓ કહેવાય? સંપાતી. અને ઉકેલ અનંત મળે આપણને. ઉકેલ કેવા મળશે? અનંત મળે. પ્રશ્ન બે, જો બીનો વર્ગ ઓછા ચાર એસી તો દ્વિઘાત સમીકરણ એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર જીરો, તો a is not equal to zero ના બંને બીજ ભિન્ન અને વાસ્તવિક હોય. તો અહીંયા ભિન્ન અને વાસ્તવિક બીજ ત્યારે જ હોય કે જ્યારે વિવેચક છે એ ઝીરો કરતાં કેવો હોવો જોઈએ? હંમેશા મોટો હોવો જોઈએ. ઝીરો કરતાં મોટો ના હોય તો બીજ કોઈ દિવસ ભિન્ન અને વાસ્તવિક હોય નહીં. જ્યારે બીનો વર્ગ ઓછા ચાર એસી બરાબર ઝીરો લખેલું હોય, અહીંયા જે જવાબ છે એની જગ્યાએ બરાબર ઝીરો લખેલું હોય, તો ત્યારે બીજ સમાન થશે. કેવા થશે? બંને બીજ સમાન થશે. અને જ્યારે બીનો વર્ગ ઓછા ચાર એસી લેસ ધેન ઝીરો હોય તો બીજ ભિન્ન અને વાસ્તવિક થાય નહીં. ત્રણ નંબર પ્રશ્ન, જો કોઈ સમાંતર શ્રેણી માટે એ થ્રી બરાબર આઠ અને એ સેવન બરાબર ચોવીસ હોય તો એ દસ બરાબર ખાલી જગ્યા. તો આ એક પ્રકારનો બે ગુણનો દાખલો જ છે કે જેના આપણે ગણતરીમાં લેવો પડે. તો એ થ્રી એટલે શું લખાય? એ પ્લસ ટુ ડી બરાબર આઠ. એ સેવન એટલે શું લખાય? એ પ્લસ સિક્સ ડી બરાબર ચોવીસ.
હવે એક અને બેને આપણે શું કરીએ? લોપની રીતની મદદથી એનો પ્રયત્ન કરીએ અને ઉડાડીએ. તો એ પ્લસ સિક્સ ડી બરાબર ચોવીસ, એ પ્લસ ટુ ડી બરાબર આઠ. નીચે માઇનસ માઇનસ અને માઇનસ, એ એ કેન્સલ થઈ જશે. છ ડીમાંથી બે ડી બાદ કરો એટલે કેટલા આવે? ચાર ડી બરાબર ચોવીસમાંની આઠ જાય તો કેટલા રહેશે? સોળ. તો ચાર ચોક સોળ થાય એટલે ડી બરાબર જવાબ આવે ચાર. હવે એ ચાર કિંમત આવી છે એ સમીકરણ એકમાં મૂકીએ તો એ પ્લસ બે ગુણ્યા ચાર બરાબર કેટલા થાય? આઠ. તો એ પ્લસ આઠ બરાબર આઠ. આઠમાંથી આઠ જાય તો શું જવાબ આવે? શૂન્ય. એની કિંમત આપણે એ દસની અંદર મૂકીશું. એ દસ બરાબર એ પ્લસ નવ ડી. એ એટલે કેટલા થાય? જીરો પ્લસ નવ ગુણ્યા ચાર. નવ ચોક કેટલા થશે? છત્રીસ. તો એ દસ બરાબર જવાબ આવે છે છત્રીસ. ચાર નંબર, બિંદુઓ એ કૌંસમાં માઇનસ ત્રણ પાંચ અને બી કૌંસમાં માઇનસ એક માઇનસ ચાર વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. જો અહીંયા આપણે અંતર કીધું છે તો અંતર સૂત્ર વાપરવું પડે. અહીં સાહેબે વાપર્યું છે, તમે જોઈ શકો છો. તો માઇનસ ત્રણ નિયમનો પાછો માઇનસ, પાછું કૌંસમાં લખવું પડે કે માઇનસ એકનો વર્ગ પ્લસ પાંચ ઓછા ઓછા ચારનો વર્ગ. તો માઇનસ ત્રણ ઓછા ઓછા વત્તા એકનો વર્ગ, અહીંયા થશે પાંચ ઓછા ઓછા વત્તા ચારનો વર્ગ. માઇનસ ત્રણ વત્તા એક કરો, ત્રણમાંથી એક બાદ કરીએ તો કેટલા થાય? બે. પણ નિશાન કેવી આવે? માઇનસ. માઇનસ બેનો વર્ગ પ્લસ પાંચને ચાર થશે નવ, નવનો વર્ગ. નવનો વર્ગ હવે આપણને ખબર છે કેટલો થાય. બેનો વર્ગ થાય ચાર, નવનો વર્ગ થાય એક્યાસી. તો એબીનો વર્ગ બરાબર બંનેનો સરવાળો થશે પંચ્યાસી. જ્યારે પંચ્યાસીનું વર્ગમૂળ નીકળતું નથી, માટે એબી બરાબર વર્ગમૂળમાં પંચ્યાસી. સાઇન ત્રીસ ગુણ્યા કોસ સાઠ બરાબર ખાલી જગ્યા. સાઇન ત્રીસની કિંમત છે એકના છેદમાં બે, કોસ સાઠની કિંમત છે એકના છેદમાં બે. બંનેનો ગુણાકાર કરીએ એટલે એક એકા એક, બે દુ ચાર. મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપો વચ્ચે પ્રયોગમૂલક સંબંધ નીચેના પૈકી કયો છે? તો આ યાદ રાખજો, ત્રણ ગુણ્યા મધ્યસ્થ બરાબર બહુલક વત્તા બે ગુણ્યા મધ્યક. સૂત્ર આમ થાય, થ્રી એમ બરાબર Z plus two X bar.
તો આપણે સીધી રીતે લખીએ કે ત્રણ ગુણ્યા મધ્યસ્થ બરાબર બહુલક વત્તા બે ગુણ્યા મધ્યક. સૂત્ર યાદ રાખવા લાયક છે. નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલ જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરી લખો. જો ધન પૂર્ણાંકો એ અને બીને એ બરાબર પી ક્યુનો વર્ગ અને બી બરાબર પી સ્ક્વેર ક્યુ સ્વરૂપમાં દર્શાવીએ તો જ્યાં પી અને ક્યુ અવિભાજ્ય પૂર્ણાંકો છે તો લસાવ બરાબર ખાલી જગ્યા. લસાવ શું થશે? પી ક્યુનો વર્ગ એટલે પી અને ક્યુનો વર્ગ, પી સ્ક્વેર ક્યુ એટલે પીનો વર્ગ અને ક્યુ. બંનેમાં જે મોટા મોટા હોય એ આપણે લેવાના. તો પેલામાં ક્યુનો વર્ગ મોટો છે અને આ બાજુ પીનો વર્ગ મોટો છે, માટે લસાવ શું આવશે? પીનો વર્ગ અને ક્યુનો વર્ગ. અહીંયા બંનેમાં જે મોટા હોય એ આપણે લેવાના છે, એટલા માટે એને લસાવ કહેવાય. ગુસાની અંદર ઉલટું હોય, ગુસાની અંદર જે નાના હોય એ આપણે લેવાના આવે. તો નાના એ પી ક્યુ થાત તો એ ગુસાવ પી ક્યુ બનો, પણ એ લસાવમાં શું લેવાના? હંમેશા મોટા જ લેવાના. તો પ્રશ્ન આઠ, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર બે એક્સનો વર્ગ ઓછા આઠ એક્સ વત્તા છના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા છે. તો શૂન્યનો સરવાળો છે ને સૂત્રથી કરાય. આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ, માઇનસ કૌંસમાં માઇનસ આઠ છેદમાં શું આવશે? બે. કારણ કે વચ્ચે જો બી છે ને એ વચ્ચે છે ને એ કેવો છે? માઇનસ આઠ છે. તો માઇનસ માઇનસ કેવા થયા? પ્લસ, અને બે ચોક આઠ. પ્રશ્ન નંબર નવ, જો પી ઓફ એ બરાબર ત્રણના છેદમાં સાત હોય તો પી ઓફ એ બાર બરાબર ખાલી જગ્યા. P of A plus P of A bar બરાબર એક, ત્રણના છેદમાં સાત વત્તા પી ઓફ એ બાર બરાબર એક. આ બાજુ પ્લસ છે તો પેલી બાજુ જશે તો કેવા થશે? માઇનસ. તો એક માઇનસ ત્રણના છેદમાં સાત. તો સાત ભાગાકારમાં જઈએ, એક સાથે ગુણાઈ અને પછી નીચે આવશે છેદમાં. તો સાત એકા સાત, સાત માઇનસ ત્રણ છેદમાં પાછા શું આવશે? સાત. સાત ઓછા ત્રણ કરો એટલે કેટલા આવે? ચારના છેદમાં સાત. તો ખાસ આ દાખલો જોવાની જરૂર છે, બે ગુણમાં પણ આવી શકે, બરોબર? તો સાઇન એ બરાબર એકના છેદમાં બે હોય તો કોટ એ બરાબર ખાલી જગ્યા. તો અહીંયા જો સાહેબે એક નાનકડો ત્રિકોણ સરસ મજાનો બનાવી દીધો છે, સાઇન એ બરાબર એકના છેદમાં બે. તો સાઇન ખબર પડી જોઈએ કે તમને સાઇન એટલે શું? કે ભાઈ સામેની બાજુ ભાગ્યા કર્ણ. સામેની બાજુ એક થાય, કર્ણ કેટલો થાય? બે થાય. તો એક નાનકડો દાખલો ગણ્યો છે કે ભાઈ એસીનો વર્ગ બરાબર એ બીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. એસીનો વર્ગ એટલે બેનો વર્ગ, બેનો વર્ગ બરાબર એ બીનો વર્ગ પ્લસ એકનો વર્ગ. બેનો વર્ગ થશે ચાર, બરાબર એ બીનો વર્ગ પ્લસ એક. પ્લસ એક છે, આ પાઈ જાય તો કેવા થાય? માઇનસ. ચારમાંથી એક બાદ કરો તો કેટલા આવશે? ત્રણ. માટે એ બી બરાબર વર્ગમૂળમાં ત્રણ. એ રીતે મારે કોટ એ શોધવું હોય તો કોટ એ બરાબર શું થાય? પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. પાસેની બાજુ થાય વર્ગમૂળમાં ત્રણ, સામેની બાજુ થાય એક. અગિયાર નંબર, વર્તુળને બે ભિન્ન બિંદુઓમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહેવાય. તો શું કહેવાય? છેદિકા કહેવાય. શું કહેવાય ભાઈ? છેદિકા. યાદ રાખવા લાયક છે. એક આવૃત્તિ વિતરણ માટે એક્સ બાર બરાબર વીસ, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર માઇનસ પચાસ, સિગ્મા એફઆઈ બરાબર સો અને એચ બરાબર દસ હોય તો એ બરાબર ખાલી જગ્યા. એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એક્સ બાર એટલે કેટલા છે? વીસ, બરાબર A plus sigma F I U I થશે માઇનસ પચાસ, અંદર આપેલા છે. સિગ્મા એફઆઈ છે સો ગુણ્યા દસ. જ્યાં જીરો ઉડે છે ત્યાં ઉડાડી દીધા, નીચેથી જ્યાં ઉડે છે એક દસ સાથે ઉડે ને એક પચાસ સાથે, ન તો બચ્યા કેટલા? માઇનસ પાંચ. માઇનસ પાંચ છે છે આ બાજુ પ્લસ છે, પેલી બાજુ ગયા તો કેવા થાય? પ્લસ થાય. તો વીસ પ્લસ પાંચ એટલે કેટલા થશે? એ બરાબર પચીસ. હવે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વીસ એનો વર્ગ બી અને ત્રીસ એ બીનો વર્ગનો ગુસાઅ દસ એનો વર્ગ બીનો વર્ગ છે. તો ભાઈ અહીંયા ખોટું છે ને કેમ ખોટું છે એ સાહેબ તમને કહે છે કે વીસ એનો વર્ગ બી અને ત્રીસ એ બીનો વર્ગ. વીસ એ વીસ એટલે શું? દસ દુ વીસ, આ એક કોમન છે. એનો વર્ગ એટલે એ ગુણ્યા એ લખી દઈએ, બીના બી લખી દઈએ. ત્રીસ એટલે શું? દસ તરી ત્રીસ, એનો એ રાખીએ, બીનો વર્ગ છે એટલે બી ગુણ્યા બી. અહીંયા આપણને ગુસાઅ શોધવાનો કીધો છે. નાના નાના આવે, કોમન બંનેમાં દસ છે, બંનેમાં નાનામાં નાનો કોમન એ છે અને બીજો કોમન છે બી છે. જવાબ હોવો જોઈએ દસ એ બી, પણ અહીંયા આપેલું છે દસ એનો વર્ગ બીનો વર્ગ, એટલા માટે આ જવાબ કેવો આવે છે? ખોટો આવે છે. પ્રશ્ન ચૌદ, પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન ઓછા એક્સના શૂન્યની સંખ્યા કેટલી છે? ત્રણ છે. હા, આ જવાબ સાચો છે, કારણ કે ઘન છે તો શૂન્યની સંખ્યા પણ કેટલી આવવાની છે? ત્રણ છે. પંદર, દ્વિચલ સુરેખ સમીકરણ માટે એ વનના છેદમાં A two not equal to B વનના છેદમાં બી ટુ સ્થિતિમાં છેદતી રેખાઓ હોય. હા, વાત સાચી છે, છેદતી રેખાઓ જોઈએ. કોઈ પણ ઘટનાની સંભાવના જીરો અને એક વચ્ચે હોય, એવું જરૂરી નથી કે એક વચ્ચે હોય, શૂન્ય પણ હોય અને એક પણ હોઈ શકે. એટલે આ ઘટના કેવી છે? ખોટી. વચ્ચે જ ના હોય, જીરો અને એક પણ હોઈ શકે.
સત્તર નંબર, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક વાક્ય કે શબ્દ કે અંકમાં આપો. સમાંતર શ્રેણી માટે એ પંદર ઓછા એ આઠ બરાબર ચૌદ હોય તો ડી શોધો. એ પંદર ઓછા એ આઠ એટલે શું થાય? એ પ્લસ ચૌદ ડી ઓછા, મેં ડાયરેક્ટ કરી નાખ્યા છે, ઓછા એ ઓછા સાત ડી. કૌંસમાં લખીએ તો એ પ્લસ આઠ ડી થાય, પણ બંને પ્લસ છે એટલે આગળ શું છે અહીંયા માઇનસ આવે, બંને કેવા થઈ જાય? માઇનસ. તો એ એ કેન્સલ થઈ જાય, ચૌદમાંની સાત જાય તો કેટલા બચે? સાત બરાબર ચૌદ. સાત દુ કેટલા થશે? ચૌદ. માટે ડી બરાબર જવાબ આવશે બે. અઢાર નંબર પ્રશ્ન જોજો. વર્તુળના કોઈ પણ બિંદુએ વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શક મળે? તો બે સ્પર્શક મળે, આ યાદ રાખવું પડશે વિદ્યાર્થી મિત્રો. સૂર્ય પૂર્વમાં ઉગે તેની સંભાવના કેટલી ભાઈ? સૂર્ય પૂર્વમાં જ ઉગવાનો છે તો સંભાવના એક જ આવવાની છે. જો ઉલટો પ્રશ્ન પૂછી શકે કે ભાઈ સૂર્ય પશ્ચિમમાં ઉગે, સૂર્ય પશ્ચિમમાં ઉગે તો સંભાવના શું થશે? શૂન્ય થશે. વર્ગ પાસઠથી પંચોતેરની વર્ગ લંબાઈ જણાવો, કેટલી થાય ભાઈ? દસ થાય, સીધી રીતે જવાબ છે. નીચે આપેલા યોગ્ય જોડકા જોડો. અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ થ્રી પાઈ આરનો સ્ક્વેર, યાદ રાખજો. રૂપિયા દસના સિક્કાનું ઘનફળ પાઈ આર સ્ક્વેર એચ. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ. અર્ધવર્તુળનો પરિઘ સૂત્ર યાદ રાખજો પાઈ આર. અને આ દાખલા જે આવી ગયા છે, જે અઢારથી ચોવીસ એ પેપર વનના છે, તો એ જરા ફરીથી રિપીટ થઈ ગયેલા છે, તો જરા ફરીથી કંઈ વાંધો નહીં, હેતુલક્ષી પ્રશ્નો છે, તમને આવડી જશે. ફરીથી અઢાર નંબર પ્રશ્ન જોઈ લેજો. જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પીએ અને પીબી વચ્ચે એંસીનો ખૂણો રચાતો હોય તો ખૂણો પીઓ એ જણાવો. તો અહીંયા ખૂણો પીઓ એ શું થશે જોવાનું છે ભાઈ. જો આકૃતિ એક બનાવી છે, એની અંદર બંને જે છે કાટખૂણે નેવું નેવું હશે. આપણને આ બાજુ પીએ અને પીબી વચ્ચે ખૂણો એંસીનો આપેલો છે, તો ખૂણો એ શોધવાનો છે. તો ખૂણો ઓ પ્લસ નેવું પ્લસ નેવું પ્લસ એંસી બરાબર ત્રણસો ને સાઠ. ત્રણસો સાઠ તો સરવાળો થશે આપણી પાસે. આ બાજુ સરવાળો કરો બધાનો તો બસો સાઠ આવે છે. પ્લસ છે, પેલી પાસે જાય તો કેવા થાય? માઇનસ. તો ખૂણો ઓ બરાબર કેટલા થાય? સો. પણ આપણે અડધો ખૂણો પી ઓ એ શોધવાનો છે, માટે સોના ભાગ્યા બે એટલે કેટલા થશે? પચાસ થશે. તો આ એક ખાસ યાદ રાખજો ને, ઉપરોક્ત જે અઢારથી ચોવીસ જે થઈ ગયા છે ને એ દાખલા એ એમસીક્યુ હેતુલક્ષી એ આપણા ફરીથી કામ લાગશે અને એ કરવાના છે. એક પેટીમાં છ લીલા, પાંચ લાલ અને ચાર વાદળી દડા છે. તો પેટીમાંથી એક દડો યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે, તો તે દડો લાલ રંગનો હોય તેની સંભાવના કેટલી?
તો છ લીલા, પાંચ લાલ, ચાર વાદળી, કુલ સરવાળો કેટલો થાય? કુલ બરાબર પંદર. તો પી ઓફ એ બરાબર પાંચના છેદમાં પંદર જવાબ આવશે. પાંચ તરી પંદર એટલે એકના છેદમાં ત્રણ. વર્ગીકૃત માહિતીનો બહુલક શોધવાનું સૂત્ર લખો. ભાઈ, આ મને તમને ઘણી વાર કીધું કે ભાઈ સૂત્રો પૂછાય જ છે કે આંકડાશાસ્ત્રના અલગ અલગ મધ્યકના ત્રણ છે, બહુલક છે અને મધ્યસ્થ છે, પૂછાય જ છે. તો અહીંયા બહુલકનું આવશે સૂત્ર ઝેડ બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two into H. નીચે આપેલા જોડકા જોડો. અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય ભાઈ? ટુ પાઈ આરનો સ્ક્વેર. શંકુનું ઘનફળ એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ. ત્રીસના ખૂણાવાળા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, આ યાદ રાખજો મિત્રો, પાઈ આર સ્ક્વેર છેદમાં બાર, પાઈ આર સ્ક્વેર છેદમાં બાર. વર્તુળનો પરિઘ ટુ પાઈ આર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણું પેપર ટુ સમાપ્ત થાય છે. અસ્તુ, જય હિન્દ.